જી, આપનો પરિચય.
જી, મારું નામ જનક પારેખ, નિરાધારનો આધાર માનવ સેવા ટ્રસ્ટ પ્રમુખ. અ, છેલ્લા સાત વર્ષથી અમે અહીંયા ગીર સોમનાથ જિલ્લામાં નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ તરીકે આશ્રમ ચલાવીએ છીએ, જ્યાં માનસિક અસ્થિર અને મંદબુદ્ધિ લોકો જે રસ્તા પર રખડતા ભટકતા હોય છે એવા લોકોને આશરો આપીએ છીએ. અ, એ એક અમારો પરિવાર જ છે અને જ્યારે આપણે બધા તહેવારો પરિવાર સાથે ઉજવતા હોય છે ત્યારે અ, ગણપતિ મહોત્સવ જે ચાલે છે, અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ થીમ પર ગણપતિ મહોત્સવનું આયોજન કરતા હોય છે. અ, ગયા વર્ષે અમે સાગર ખેડૂના સ્વરૂપમાં ગણપતિ મહારાજનું અ, સ્થાપન કર્યું હતું અને આ વર્ષે અમે આખું વૃંદાવન ધામ અહીંયા ઊભું કર્યું છે. અ, અમારા જેટલા પણ પ્રભુજીઓ છે એ પ્રભુજીઓને અ, એક પરિવારનો જેમ પ્રેમ મળી રહે અને દરેક તહેવારો એ લોકો સાથે અમે ઉજવતા હોય ત્યારે અ, આ વખતે જે ગણેશ મહોત્સવનું આયોજન કર્યું છે એમાં આખા વૃંદાવન થીમ અને દસે દસ દિવસ કંઈક ને કંઈક અલગ સામાજિક પ્રવૃત્તિઓ અને વિવિધ કાર્યક્રમો હોતા હોય છે.
પિનાકીનભાઈ, આજે આપણે નિરાધારનો આધાર ગીર સોમનાથ વેરાવળ ટોલ નાકા પાસે આપણે આજ પધાર્યા છો ગણેશ ઉત્સવમાં, તો અહીંનો આપણો અનુભવ શું આપને આજે લાગ્યો?
અ, નિરાધારનો આધાર એટલે કે સોમનાથ દાદાના સાનિધ્યમાં કે જે રીતે આયા જે એમની જે સંસ્થા દ્વારા એ જે જેટલા ભગવાનને રાખ્યા છે કે જે રીતે બહાર ઘણા બધા રોડ ઉપર હોય છે, પણ અત્યારે જે આ મારા મિત્ર છે ખાસ અ, કે જે અ, એમને જે જે નિરાધારનો આધાર કરીને જે લોકોને અહીંયા હાચવે છે ને લોકોને સારા કરીને એમના દેશ સુધી બધાને પહોંચાડે છે. અને પ્લસ હજી પણ ગુજરાત નહીં, આખા ઇન્ડિયા લેવલમાં ગમે ત્યાં હશે ત્યાં અ, અમને મને ગમ્યું વસ્તુ આ કે ભાઈ આ અહીંયા આવીને બધાને આમ અલગ અલગ બધા લોકો ભગવાન, મને પોતે અમિતાભ બચ્ચનના ડાયલોગ નથી ફાવતા, પણ એ બધા લોકો અમિતાભ બચ્ચનના ડાયલોગ બોલતા હોય, અલગ અલગ મારી સાથે ડાન્સ કરતા હોય. પણ એને એક આયા આવીને મને એટલી આમ સોમનાથ દાદાના સાનિધ્યમાં એવી મને એક આમ ઓલી થઈ કે ભાઈ નહીં, અહીંના લોકો સારા જે લોકો ભગવાન છે એની સાથે ડાન્સ કરીએ, આનંદ કરીએ, ફોટા પાડીએ, મજા આવે. અને જેટલા લોકો સોમનાથ વેળાવા હોય, ગુજરાતમાં તમામ લોકો અવારનવાર અહીંયા આવતા જતા હોય તો તમે અહીંની મુલાકાત લેતા જાજો. બહુ જોરદાર લોકોનું અહીંયા ભોજન હોય, તમારો કે જન્મદિવસ હોય, લગ્ન પ્રસંગનું હોય હોય તો તમે પણ અહીંયા પધારજો. બહુ સરસ એવું છે આ આયોજન. અને ગયા વર્ષે પણ હું આવ્યો હતો, આ આ વર્ષે પણ આવ્યો છું. બહુ સરસ મજાનું અ, આયોજન છે, રાખે છે બધા લોકો. અ, નિરાધારનો આધાર એટલે કે ભાઈ આયા જેટલા લોકો, એમાંય પાછું એવું એક આકર્ષણ કેન્દ્ર છે કે જે દ્વારકાધીશ સાક્ષાત તમને જોવા મળે એવા ક- રાધા ને કૃષ્ણ, અને એનું આખું એમ હિંડોળા ઉપર એવું જ લાગે કે ભગવાન કૃષ્ણ અને રાધાજી બેઠા છે. એમાંય તે ગણપતિ અને એના ગેટઅપમાં બહુ જોરદાર એમનું એક સરસ મજાનું આકર્ષણ કેન્દ્ર છે. તો તમામ લોકો અવારનવાર આવતા જતા હોય તો દર્શનનો લાવો લાવો લઈ લેજો, તમે પણ લેજો. અને પ્લસ હું આયા મેં દર્શન કરી, લોકો સાથે ડાન્સ કર્યો, પ્રોગ્રામ કર્યો, મજા કરી અને બસ તમે પણ જરૂર પધારજો. બોલો ગણપતિ બાપ્પા મોરયા.
માથે પર તિલક સોહે મૂસકી લડવંતા ભોગ લગે સંત કર સેવા.
માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
ताल ताल है सतरंगी, चाल ढाल है अतरंगी, दिन में भी दिखा दे ये। सुन सुन बोले क्या बच्चन।
जिसने भी लगाया, जिसने छेड़ा ये सरगम, उसकी झोली में सावन, जिसको समझे।
क्या बात। हाँ, हाँ। छोड़ दिया, छोड़ दिया। बोल झाल के पनघट पे बहती है झूठ की नदिया। बुजुर्गों ने बुजुर्गों ने फरमाया कि पैरों पे अपने खड़े हो के दिखलाओ, फिर ये जमाना तुम्हारा है। जमाने के सुरताल के साथ।